નમસ્કાર ખેડૂત મિત્ર, શું આ વર્ષે તમે કંઈક 2024ની અંદર કંઈક નવો પાક કરવાનો વિચારો છો? તે નવું પાકમાં હું લઈને આવ્યો છું mithi limadi, જે બહુ જ બેનિફિટ છે અને પ્રોફિટ પ્રોફિટ. વિડીયોની એન્ડ સુધી રહેજો અને આખો વીડિયો જોજો. તો Gujarat ના બધા ખેડૂત મિત્રને હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ મારા ખેડૂત મિત્ર, મારા મીઠી લીમડીની અંદર પાકમાં. તો ચલો આજે ચાલુ કરીએ આપણે કંઈક નવું. ઓકે ખેડૂત મિત્ર, તે સૌથી પહેલાં પહેલું તો તમને એ જ વિચાર આવશે મીઠી લીમડીનો પાક જે રહ્યો એ કેવી રીતે કરીએ. તો ખેડૂત મિત્ર, હું નીચે કોન્ટેક્ટ નંબર આપી દઉં છું, એમાં તમે કોલ કરીને પૂછો, અમને માહિતી લો, અમે તમને કહીશું. અને બીજી વાત, મીઠી લીમડીનો જે બિયારણ રહ્યો વર્ષની અંદર એકવાર મળે ખેડૂત મિત્ર, આટલું યાદ રાખજો. અને ક્યારે મળે છે? સાતમા મહિનાની પહેલી તારીખથી લઈને ત્યારે મળે છે. અને બુકિંગ ટાઈમ તમે કહેતા હશો બિયારણ ક્યારે બુકિંગ કરવાનું, તો એ બિયારણ બુકિંગ ટાઈમ હોય છે છઠ્ઠા મહિનાની પહેલી તારીખથી સ્ટાર્ટ થઈ જાય. અને તમે બિયારણનું અગર વિચારતા હો પેમેન્ટ કેવું હોય, તે 50% પહેલાં આલવું પડે બિયારણ બુકિંગ ટાઈમ. અને જ્યારે તમારું બિયારણ મળી જાય સાતમા મહિનાના પહેલી બીજીથી લઈને, ત્યારે તમારે 50% આલ દેવાના. ઓકે, તો ચલો હવે ચાલુ કરીએ મેઇન વાત. અને ખેડૂત મિત્ર, મીઠી લીમડીની પાક તો જો સૌથી પહેલાં પહેલું હોય ને 2 બાય 1નું, મતલબ પહેલાં જમીન રેડી કરવું પડે. 2 બાય 1નું તમાકુનો ગાળો તમે રાખો છો ને, એવી રીતે તમારે રેડી કરી દેવાનો જમીન. ઓકે ખેડૂત મિત્ર, અને એની પછી કોથળી પહેરાવી દેવાની. કેમ ખેડૂત મિત્ર કોથળી એટલે કહું, તાકી આજુબાજુ ઘાસચારો ના થાય અને તમારું નેદામણનો ખર્ચો બહુ જ ઓછું થઈ જાય, લો પ્રાઇસ. ઓકે ખેડૂત મિત્ર, હું એવું એટલે કહી જઈ રહ્યો છું કેમ કે મીઠી લીમડીની મતલબ એક ખાસ એકદમ વાત કહું, એક જ વાર રોપવાનું હોય અને 25થી 30 વર્ષ સુધી ચાલશે mithi limadi. ઓકે ખેડૂત મિત્ર, ચલો તે બીજી વાત કરવા જાઉં તે મીઠી લીમડીનો જ્યારે બિયારણ તમને મળે તે ચોમાસાનો ટાઈમ હોય, તે એટલે 2 બાય જે 1નો હું તમને ગારો કહું છું ને, એ 2-2 ફૂટનો આટલો મોટો પાટલા જેવું બનાવજો, આટલો ઊંચો રાખજો. કદાચ ચોમાસાના ટાઈમમાં વરસાદ પડે તે તમારો પાટલો તો ધોવાઈ જશે, એટલે ધોઈને ધોઈને અડધો ફૂટ કે 1 ફૂટ ધોવાય, 1 ફૂટ તો રહેશે આટલો. તે બિયારણ જ્યારે રોપો ને તે ખેડૂત મિત્ર આટલી ઇંચ બિયારણ રોપવાનું, કેટલું, અને એક જગ્યા ઉપર 10થી 12 બિયારણ રોપવાનું. 10થી 12 બિયારણ રોપવાનું કહેવામાં મતલબ એટલે કહીએ છીએ કેમ કે કંપની અમારી 100માંથી 30% ફેલ ગણે છે અને 70% પાસ ગણે છે. એટલે 10થી 12 બિયારણ તમે રોપો તે 8થી 7 બિયારણ ઉગે અને બાકીના ફેલ થઈ જાય. અને આટલી જ માટી ચડાવવાની, બહુ વધારે અંદર નહીં ગાલ દેવાનું, રોપી દેવાનું. તમે કપાસ કેવી રીતે રોપતા હો બસ સેમ એવી જ રીતે મેટર છે. કપાસ જેવું કરીને આમ રોપી દેતા હો ને ઉપરથી આમ કરીને, બસ એટલું જ. અને વધારે પડતું અંદર નાખી દો ખેડૂત મિત્ર, તે પછી એનું મૂળિયા આવવામાં હજુ વાર જાય, એટલે અંદર તો સહેજે નહીં નાખવાનું. અને બીજી વાત કરવા જવું ખેડૂત મિત્ર, તમે જેવું અગર તમે બિયારણ રોપ્યા હો, જો કે સાતમા મહિનાની 10 તારીખે તમે અગર બિયારણ મળ્યું હોય, સાતમા મહિનાની 11 તારીખે રોપ્યા હો, તાત્કાલિકમાં રોપી દેવું પડે. હા ખેડૂત મિત્ર, જેવું બિયારણ આવે જમીન રેડી રાખવી પડે, કેમ કે બિયારણ આવે છે લીલું. એકવાર તમે ઇમેજ જોઈ લો, ફોટો મૂકું છું સાઈડમાં, તમે એકવાર ફોટો જો, કેમ કે બિયારણ આવે છે લીલું. અગર 2 દાડાની અંદર ના તમે રોપ્યા તે કોવાઈ જશે, કેમ કે બિયારણનું બી નિકાલ કરવું પડે. એટલે તે ખેડૂત મિત્ર બિયારણ જેવું તમે રોપશો ને તે 10 દાડાની અંદર એને તમે મતલબ જ્યાં રોપ્યા છો ને 10 દાડાની અંદર ત્યાંથી હટાવશો ને તે આટલું આટલું મૂળિયા એના ફૂટ્યા હશે, સીધું ભોંયમાં જશે આના મૂળિયા જે આવે બિયારણના. કેમ કે આ દેશી લીમડી નથી. દેશી લીમડીમાં કેવું હોય ખેડૂત મિત્ર, પર આપણે અહીં રોપ્યા હોય તે બધે ફેલાઈ જાય દેશી લીમડી તો. અને મીઠી લીમડીનું અમારે હાઇબ્રિડ બિયારણ આવે છે, તમે જ્યાં રોપ્યા હો ને ત્યાંથી જ ઉગશે. અને ખેડૂત મિત્ર, પછી જ્યારે ને એક મહિના થઈ જશે ને તે આટલા આટલા નીકળી જઈને ફૂટી જઈને બહાર આવી જશે, મતલબ અડધા અડધા ઇંચના. અને પછી તમારું કટિંગ ક્યારે આવશે ખબર? પહેલું ફસલ પહેલું કાપવાનું એ કરીબ આપણે બીજા મહિનાનું ગણતરી રાખવાની ખેડૂત મિત્ર, 7થી 8 મહિના રાખવાનું. કેમ કે એકવાર બધું ગ્રોથ થઈ જાય ને, બધું ઉગી જાય ને બહાર, પછી એનો નાનો કટિંગ આવે. પછી પહેલો ફસલનો અગર તમને કટિંગનું જણાવું તે 35થી 40 મણ નીકળે, અને બીજું કટિંગનું જણાવું તે 100થી 150 મણનું રાખવાનું. અને ત્રીજું ફસલ પછી રેગ્યુલર થઈ જાય 150થી 200 મણ, એટલું તમને રાખવાનું. અને હું તો ખેડૂત મિત્ર બધાને હજુ બી 10 રૂપિયા કિલોથી જ રોપાવું છું. કેટલા? 10 રૂપિયા કિલોથી. લીમડી અમારે 10 રૂપિયા કિલોથી કાપવાની, 200 રૂપિયા મણ, એટલે એટલું યાદ રાખજો. તે જ્યારે અગર તમારે રેગ્યુલર આવી જશે ને, વર્ષની અંદર 3 વાર કટિંગ આવે છે. અને રેગ્યુલર ભાવ તો હું કહું 200 રૂપિયા મણ, 200 રૂપિયાથી નીચે 1 રૂપિયો ઓછો ના થાય ભાવ, આટલી મારી ગેરંટી છે. ઓકે ખેડૂત મિત્ર, બાકી ઘણા ખેડૂત મિત્ર કહી રહ્યા છે Rajkot સાઈડથી, પછી મારા અહીંના ખેડૂત મિત્ર, તમે જાઓ મારી વિડીયો જો, એમને પોતે મારા મોઢેથી કીધું છે ના અમને તો બે મીઠી લીમડીનો ભાવ સારો મળી જાય છે. કેમ કે અમુક વાર 1000 રૂપિયા મને જાય, 800 રૂપિયા મને જાય, 500 રૂપિયા મને જાય, 600 રૂપિયા મને જાય. અત્યારના તારીખમાં આજની ડેટમાં હું વાત કરવા જાઉં તો અત્યારના ટાઈમમાં કંઈક 750 રૂપિયા મણ કપાય છે. અને તમને અગર કોઈક ખેડૂત મિત્ર મારી વિડીયો ફેક લાગતી હોય, જૂઠ લાગતું હોય, તો તમે મને નીચે કોન્ટેક્ટ નંબર હું આપી દીધો છું અને ત્યાંથી મને કોલ કરો અને મને માહિતી તમે મને લઈ શકો છો. ઓકે ખેડૂત મિત્ર, અને બીજી વાત, તમને અગર મીઠી લીમડીનો ભાવ તમને સાચું ના લાગતું હોય ને તો તમે કંઈક surat કે Ahmedabad થી જ્યાંથી બી જોતા હો ને, તમારી મોટી માર્કેટમાં જાઓ, અંદર જાઓ, ત્યાં જઈને ખાલી પૂછો મીઠી લીમડીનો ભાવ શું છે, તો તમને ખબર પડી જ જશે. અને હું તમને કહી દઉં હવે મીઠી લીમડીનો ભાવ કેવી રીતે ઉપર નીચે થાય. જ્યારે શિયાળો આવે ને, શિયાળો, ઓકે ખેડૂત મિત્ર, ત્યારે ભાવ બહુ વધી જાય. 12મા મહિનાથી લઈને ત્રીજા મહિના સુધી ભાવ હાઈ રહે. અને જ્યારે ઉનાળો આવે ને ત્યારે શું એનું ગ્રોથ અને પાકવાનું બહુ થઈ જાય, ગ્રોથિંગ એનું બહુ થઈ જાય, એટલે ત્યારે તમને 300 રૂપિયા કે 350 કે 200 રૂપિયા મન તો ગણવાનું એપ્રોક્સ, 200થી ઓછા ના થાય. અને તમે એવું કહેતા હશો મીઠી લીમડી તો રોપી દઈશું પણ આને લઈ જશે કોણ, એ બી અમારું જ જિમ્મેદારી. અમે રોપાયા તે અમે જ બધું નિકાલ કરી દઈશું તમારે માલ. તમે જેટલું રોપવું હોય એટલું રોપી શકો છો, 10 વીઘા, 5 વીઘા, 20 વીઘા, જેટલું તમારી ઈચ્છા હોય. અને ખેડૂત મિત્ર, બીજું કંઈ તમને માહિતી જોઈતી હોય તો નીચે કોન્ટેક્ટ નંબર છે, તમે મને કોલ કરી શકો છો. અને બીજી વાત ખેડૂત મિત્ર, મેં ઘણા જોયા છે, મને ઘણા કોલ આવે છે મીઠી લીમડીની અંદર અગર આપણે રોપ્યા હોય તો આનું ઈલાજ શું છે, મતલબ કંઈક એનું દવા પાણી તો જોશે. એટલે ખેડૂત મિત્ર, મેં એક એગ્રીકલ્ચરલ કોન્ટેક્ટ નંબર આલું છું, અહીં નીચે સાઈડમાં આલું છું. એમનું પ્રોપર દુકાન આપણે અહીં આગળ આવી છે, જૂના bus stand, Anand railway station side. એમને તમે કોલ કરશો ને, એમને મારું કોલ કરજો એ નંબર ઉપર અને મારું નામ લેજો, રિતિક ચોરસિયાનો વિડીયો જોયો છે અને મારે મીઠી લીમડીની અંદર કંઈક જીવડા પડી જાય કે કંઈક થાય ને ખેડૂત મિત્ર, તો એમાં તમે પૂછી શકો છો, કંઈક મતલબ કરી શકો છો. અને પ્લસ બીજી વાત, મીઠી લીમડીની અંદર કંઈ ચોરી ચકારી નહીં અને કાંટે કેશ મળી જવાના. આમાં કંઈ તમારે પૈસા બાકી લેવામાં, મતલબ કંઈ બાકી રહેવામાં નહીં આવે ખેડૂત મિત્ર, આટલું કહી દઉં પહેલાં છેલ્લી વાત, તમને કાંટે કેશ. અને હું અગર 200 રૂપિયા મણથી ગણવા જાઉં ને વીઘાનું 150થી 200 મણનું, તો તમારે 40,000 રૂપિયા કહે નહીં ગયા ખેડૂત મિત્ર. હું હજુય કહું છું, તમે મને ખાલી એટલું કહી દો કઈ પાક એવી છે જે 40,000 એક ફસલમાં, ખાલી એક ફસલ, વરસ બી નહીં, આખો એક જ ફસલમાં હાલે 40,000 રૂપિયા. અને વરસનું અગર આપણે એક વીઘાનું આપણે એવરેજ કરું ને તો લાખ રૂપિયા, લાખથી 80,000 સુધીનો એવરેજ રાખવાનો ખેડૂત મિત્ર. મતલબ કેમ કહું છું, કેમ કે એનું બધું તમારું દવા પાણીના ખાતર બધું સાઈડમાં કાઢીને કહું છું, તમારા મતલબ ખાલી પ્રોફિટ આખું 80થી 1 લાખ રૂપિયાનો તમારે પ્રોફિટ ઘરે આવશે એ પૈસા. અને બીજું બધું અગર આમ જોવા જાઉં, આખું ટોટલ કહું તો 1,40,000 સુધી બી હળી શકે, 1,20,000 બી હળી શકે, મતલબ એક વીઘાની અંદર એક વર્ષની અંદર. અને પ્લસ તમને બી ખબર છે ખેડૂત મિત્ર, એકવાર ઇન્વેસ્ટ છે પછી 25થી 30 વર્ષ લીમડી ચાલશે, ખબર છે ને ખેડૂત મિત્ર? અને કંઈક બીજી કંઈક સંપૂર્ણ માહિતી જોતી હોય તો નીચે કોન્ટેક્ટ નંબર હાલ દઉં છું, તમે કોલ કરો બિંદાસ, હું તમને બધું માહિતી આલીશ. અને ચલો ખેડૂત મિત્ર, વિડીયો હું હવે અહીંયા જ એન્ડ કરું છું. અગર સારી લાગે તો પ્લીઝ ઘણા ખેડૂત મિત્ર જોડે શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીશું નેક્સ્ટવાળા વિડીયો પર બીજા કંઈક નવા ટોપિક પર. ઓકે ખેડૂત મિત્ર, ચલો.